Botad જિલ્લાના સાળંગપુર ખાતે યોજાયેલા ત્રિદિવસીય સશક્ત નારી મેળાનું સમાપન થયું છે. આ મેળામાં અંદાજે 60થી વધુ મહિલા લાભાર્થીઓએ વિવિધ સરકારી યોજનાઓ, તાલીમ અને રોજગારલક્ષી તકોનો લાભ લીધો હતો. રાજ્ય સરકારની પહેલ અંતર્ગત બોટાદ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા બરવાળા તાલુકાના પ્રસિદ્ધ શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર, સાળંગપુર ખાતે 19થી 21 ડિસેમ્બર દરમિયાન આ જિલ્લા સ્તરીય મેળાનું આયોજન કરાયું હતું. મેળાનો મુખ્ય હેતુ ગ્રામીણ મહિલાઓ, સ્વસહાય જૂથો અને મહિલા ઉદ્યોગ સાહસિકોને સશક્ત બનાવવાનો હતો. આ મેળામાં 50થી વધુ સ્ટોલ ગોઠવવામાં આવ્યા હતા. મેળાના પ્રારંભ પ્રસંગે બોટાદ જિલ્લાના પ્રભારી મંત્રી રીવાબા જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ સરકારી વિભાગો દ્વારા યોજનાકીય માહિતી અને ઉત્પાદનોનું પ્રદર્શન કરાયું હતું, જેમાં લાઈવ મગફળી તેલ સ્ટોલ અને બેકિંગ આરસેટી યોજનાઓ વિશેષ આકર્ષણનું કેન્દ્ર બની હતી.